તો વેરાવળ નગરપાલિકાની ગંભીર બેદરકારી સામે આવી હતી. પ્રભાસ પાટણ વિસ્તારમાં ગટરના પાણી ફરી વળતા આરોગ્ય સંકટ તોડાઈ રહ્યું છે. સોમનાથના ધારાસભ્ય વિમલ ચુડાસમાએ સ્થળ મુલાકાત લીધી હતી. પ્રભાસ પાટણમાં વોર્ડ નંબર બેમાં આવેલ રાજધાની સોસાયટી, અજમેરી કોલોની, ગુલાબનગરમાં ગટરના પાણીથી સ્થાનિકો પરેશાન હોવાનું સામે આવ્યું, જેને લઈને રહીશોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો હતો. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ વેરાવળ નગરપાલિકા સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. તેમણે જણાવ્યું કે આ વિસ્તારમાં પીવા માટે પણ ચોખ્ખું પાણી મળતું નથી અને નગરપાલિકા સંપૂર્ણ રીતે નિષ્ફળ નીવડી છે. ધારાસભ્ય વિમલ ચુડાસમાએ ઉચ્ચ કક્ષાએ રજૂઆત કરવાની સાથે વિધાનસભામાં આ મુદ્દો પ્રશ્નો ઉઠાવવાની પણ ચીમકી આપી હતી.
હરેક વોર્ડમાં એકથી અગિયાર વોર્ડમાં વોર્ડ વાઇઝ જે ફરિયાદ લોકોની હોય નગરપાલિકાના અનુલક્ષીને કે જે પાણી, ગટર, લાઇટ અને અન્ય સમસ્યા હોય એના ફોર્મ લઈને ભરવા માટે નીકળ્યા છે. ત્યારે તમામ વોર્ડોમાં એકથી વોર્ડ લઈને તમામ વોર્ડોમાં ખૂબ મોટી પ્રમાણમાં લોકોની સમસ્યા છે. નગરપાલિકાની સંપૂર્ણ રીતે બેદરકારી આવી રહી છે. નગરપાલિકા દ્વારા લોકોના પાસેથી ટેક્સ લેવામાં આવે છે. વેરાવળ પાટણ ભીડિયા નગરપાલિકા દ્વારા લોકો પાસેથી ટેક્સ લેવામાં આવે છે, પણ જરાય કામગીરી કરવામાં નથી આવતી. લોકો લોકોના ટેક્સના રૂપિયા જે છે એ એક ખોટી જગ્યાએ વાપરવામાં આવે છે, ભ્રષ્ટાચાર કરવામાં આવે છે. ત્યારે આજ મેં રાજ રોજ જોયું ત્યારે લોકોએ મને કીધું કે તમે અહીંયા આવ્યા છો, રૂબરૂ ફોર્મ ભરો છો તો રૂબરૂ રૂબરૂ જોઉં. ત્યારે મને લોકો દ્વારા બતાડવામાં આવ્યું ત્યારે મોટે પાયે ગટરોના પાણી રોડ રસ્તા ઉપર છે. અહીંયા પાછળ તમે જોઈ શકો છો તો અહીંયા તો ઓછામાં ઓછી ત્રણ કે ચાર વીઘા જે જે લોકો આજુબાજુ રહે છે, વચ્ચોવચ્ચ ત્યાં ગટરનું પાણી ભરાયેલું છે અને રોડ રસ્તા ઉપર ગટરનું પાણી ભરાયેલું છે. ત્યારે ખૂબ રોગચાળો એ ફાટી નીકળ્યો છે.